Hello YouTube family, welcome back to my YouTube channel chikuvlog ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને દિલથી સ્વાગત છે. હું છું તમારો પ્રિય ચીકુ અને સૌથી પહેલાં તો જય રામાપીર, જય દ્વારકાધીશ બધાને અને જય હનુમાન દાદા. એમાં એવું છે કે હું અને અમારા બિગ બ્રધરો હાલાકી છે ને થોડુંક મૂંઝવણમાં નહીં રહેવાનું, કારણ કે છે ને જો મારા ઘરે છે ને વીડિયો શરૂ નથી છે અત્યારે. હું છે ને સાગરભાઈને ઘરે છું, સાગરભાઈ પોતે ઈ. અને એમાં એવું છે કે તમે મારી ચેનલમાં પહેલાં કેટલાય વીડિયો મેં મૂક્યા છે ચિપ્સના 1 2 3 0.1 2 3 એવી રીતના મૂકેલા છે કે નહીં, એવી રીતનો આજનો પ્રોગ્રામ છે. એમાં એવું છે કે દર વખતે છે ને પ્રોગ્રામ અમારા ઘરે થાય અને બધો જે આળિયો ગળિયો હોય ને બધો એ મારા ઘરે આવી જતો હતો.
ऐसे तो नहीं होता है।
એટલે આજકાલ બધાને એકજૂટ કર્યા અને બધાને અમે કાન ભર્યા અને બધાને છે ને કઈ બાજુ વાળા ખબર છે, આ જો આ સાગરભાઈનું ઘર રહ્યું ને ત્યાં બધાને બેહાર્યા. હવે એ ઘરધણી વિચાર કરે છે કે આ એમાં એવું છે કે એ છે ને એને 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 એમ કે અમે લગભગ અમે છે ને દર વખતે ચિપ્સના એના પ્રોગ્રામ કરવી ને બરોબર, એટલે અંદાજિત લગભગ છે ને 100-200 100-200નો ભાગમાં આવે બરોબર. એના જો કે ઘરની બેહુનું એવું છે બધું બરોબર, એટલે એના કાંઈ ટેન્શન છે નહીં. એટલે કીધું આજકાલ પ્લાન એવો કર્યો કે સાગરભાઈને ઘરે જઈને સા અને લગભગ લગભગ ભાગ ને વેફર ને એવું બધું ખાવાનું છે, ફાફડીનું બધું મગાવીને પછી સરસ મજાનો પેટ ભરીને પ્રોગ્રામ કરવાનો છે. પણ ઘરે કોઈ આવે નહીં પેલા હકેલો કરવાનો છે પોતાનો, એટલે સાડ રાખવાની. હાલા ઘરધણી છે ને છટકે છે. તમને બતાવું કોણ, એક નાનો ભાઈ છે, આ ભાઈ જ છે ને પાવર કર્યો હતો એ કે અમને એમ કે અમે એ કે સા પાઈ ગયું એમ. આ ભાઈ ધવલભાઈ જો જો એને જો એટીટ્યુડ એનો કમ નથી થતો. એક ભાઈ છે ને આમ ભાગી ગયા છે, એને ખબર પડે ને એમ. જો એ ભાઈ આમ ભાગી ગયા છે, કેટલે એને ભેહું ને એવું છે હો. જો છે ને આ જો આ ભેંસું ને એના છે ને સા ને દૂધ છે બરોબર. એમાં આમથી ફરી ફરીને સટકે છે એ ભાઈ. જો જો સાગરભાઈ તમને મજા આવે પ્રોગ્રામ દેશો તમે અમને તમારા ભાઈ બંને ભાઈઓને પ્રોગ્રામ જો
ઘર ભેગું થાને.
એ પ્રોગ્રામ દેવામાં ખુશ છે ને આમ ના ખુશ છે એવું છે, કોઈ વાંધો નહીં. એને કુવામાં ઉતરીને અમે એના વરત તો વાઢી જ લીધા બરોબર.
અબે સાલે.
પૈસા કોઈ દિયા નહીં પછી.
અમારી નીતિનભાઈની ચેનલને છે ને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જનરલ નોલેજના બાદશાહ, general નોલેજના બાદશાહ તૈયાર થઈ ગયા છે સરવૈયા, જેના ઘરે આવ્યો છે ને સાગરભાઈ, એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
Thank you Isubhai, Chikubhai,
બેની યુટ્યુબ લિંક તમને મારા સાગરભાઈ એમના ગુરુ છે, એમને એમને શીખવાડ્યું છે.
એ મારા ગુરુ છે.
ને આપણા તો સેલ્ફ છે બરોબર છે, આપણા તો આપણી લાઈન જ અવળી છે, લીધી જ અવળી લાઈન છે અમે તો બરોબર છે. એટલે બેની યુટ્યુબ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જવાની છે બરોબર છે. એટલે બેની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મને સપોર્ટ કરો છો એમ એમને પણ સપોર્ટ કરતા રહેજો બરોબર છે. તમારી દયાથી જ અમારી ગાડી આગળ હાલવાની બરોબર છે.
ખૂબ ખૂબ આભાર મિત્રો.
જો અને મિત્રો હરખની ઘડી છે, મિત્રો હરખની ઘડી આવી ગઈ છે. મિત્રો અહીંયા દૂધ આવી ગયું છે. વાહ સાગરભાઈ વાહ, thank you thank you યાર, તમારો ખૂબ ખૂબ આભાર.
જો ના, ફાઇનલી અમારો આમ ઉત્સાહ એટલો વધી ગયો, વ્લોગ અમારો સક્સેસ જાય એવું મને લાગે છે. દૂધ આવી ગયું છે, દૂધ આવી ગયું છે, દૂધ. હવે
તપેલી લાય, તપેલી.
તપેલી દેવાની વાત છે. સા ટાઈમ, શા અમારો પ્લાન છે ચા પીવાનો, ચા બની રહ્યો છે. ધવલભાઈ, વાંધો નથી ને કઈ તમારા ઘરે પાર્ટી કરવી તો?
કાંઈ વાંધો નહીં.
હા, એમ તો એ કલેજા માટે કે જાન છે, જહાન જાન હાજર છે એમ. છાની તો સામગ્રી આવી ગઈ છે. પહેલી વાર અમે એવું છે કે બીજાનો કોઈને આવલો નથી કરવાનો, બક હાથે જ બનાવવાનું, બરોબર છે. દૂધને ડોલીવાળા ગળે ઉડાડે છે ધવલ બીરા. સરસ મજાનો ચા બની જાય એટલે પાછળથી ફાફડી ને વાસ્તવ ને આ ને તે ફલાણું ઢીકડું ને કેટલું બધું ખાવાનું છે, પેટ ભરી લેવાનું છે.
A few moments later.
અને મિત્રો, અત્યારે સાગરભાઈના ધાબા ઉપર પહોંચી ગયા છે. એમાં એવું છે કે આંખ વારે વારે એમાં છે કે આંખમાં પ્રોબ્લેમ થઈ ગયો છે એવું મને લાગે છે. આખી ટીમ છે ને, જો છે જો અહીંયા ફોટોશૂટ ચાલે છે અને આ ટીમ છે ને
અમારો છે મોર.
વાટ જોઈને બધા બેઠા છે કે ચા આવી જાય ને ચા નાસ્તો કરવાનો છે એટલે. અને ખેડૂત છે એટલે આયા તો જો
ઈ છે અમારો.
આ 1975નો રેકડો છે. અને સાગરભાઈ એને હાંકતા હતા, દાંત કાઢે છે આ બધા.
હું નાનો હતો ને ત્યારે હું હાંકતો હતો.
તોય સાગર તમને મજા આવી હતી ને, તમે ખુશ હતા ને? એ 1975માં હાંકતા ને તો એ ભાઈ ખુશ હતા.
1900 નહીં, 2000.
અરે સા મોકલ, સા.
જો આ સાની તલબ તલપી એસે રહા નહીં જા રહા હે.
ઓય, સાવા દેજો.
ઓલો ટ્રેન્ડિંગ હાલે છે ને, નથી ઓલા શું કેવું આપણે કે ને, લાઈક કરો, ફોલો કરો, એવું આ હાલે છે, સા મોકલો ઓય એવું કરે છે બધા, બોલો. પણ કાંઈ વાંધો નહીં, હવે એવું છે કે બે ઘડી હસી મજાકનો સમય છે, સમાન અત્યારે સમય છે, પછી પાછા હો હોના કામે બધા વયા જાય, એટલે અત્યારે આનંદ કરવાનો સમય છે, બરોબર. તમે પણ અમારો વ્લોગ જોઈને આનંદ કરો, મજા કરો અને બધા ભેગા થઈને પાછા પ્રોગ્રામ કરતો રહ્યો, બરોબર. મારી ચેનલમાં તો પ્રોગ્રામના વિડીયો હું અવારનવાર મૂક્યા જ કરો, એટલે જોઈને પ્રોગ્રામ કરતા રહેવાનો બધાને વિનંતી છે. એક સવાલ છે તમારી આગળ, પેશ છે તમારી સામે એક 7-8 રૂપિયાનો સવાલ છે કે આ સાગરભાઈએ સા પાયો એમાં આપણે ખુશ છે, અમે ખુશ છીએ અને તમે ખુશ છો, બરોબર.
પૂછો પૂછો. ખુશ છે, ખુશ છે.
પણ નાસ્તા વગરનો સા કેટલો યોગ્ય કહેવાય?
અયોગ્ય છે,
ગજબ બેઇજ્જતી હૈ.
તમે સ્વીકારો છો?
સાવ અયોગ્ય છે.
તમે સ્વીકારો છો ને?
સ્વીકારું છું. તમે પૂછ્યું મને બહુ
તો ગરધણીનું લોહી ઉકળતું નથી, બોલો, ગરધણીનું લોહી નથી ઉકળતું એમ વગર જો એ કે ઉકળે ને તો એ આ નહીં, બોલો.
તો ઈ આ નહીં બીજા.
એને નહીં એમ નથી થતું કે નાસ્તો કરાવી દઈએ એમ. કાંઈ વાંધો નહીં, ચા પી લીધો છે, હરખથી ચા પાયો એ અમારી માટે મહત્વનું છે.
રામ રામ.
ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ખાસ વધુમાં વધુ શેર કરજો. મળી પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય રામાપીર, જય દ્વારકાધીશ અને જય ઠાકર.